બોલા હું હુલી વાતો આવ્યો છોકરા હુલી વાગ્યો મેં મારો ફોટો પાડતેલો હું લેવા છોકરા મેં ફોટો પાડતેલો હું લેવા તો તો હની આવી મને ફોટો પાડવાની દે તું કુદી હોલી અહીં હોલી આવી તારો આમ સીધા સાઈડ હોય તો જાતો પણ અહીં ક્યાં તું ઓલા હું હમણાં ફોટો ફોટો રમજાઈ લાગે હો. ઓલા તારે મને ફોટો પાડ ફોટો પાડા દેવો છે, ફોટો પાડા દેવો છે, ફોટો પાડા ફોટો પાડા પાડા ને એ બીરે આમ સાઈડ માં મને ફોટો પાડા દે લે વરી. ઓલા હું મેલ દઉં તને હું છોરું રહી જાઉં રમતા હો તારે મેં જરા ફોટો પાડા દે. તને ખબર નહીં મળે કે પેલા પેલા વાળા ખાસો છે ને એ ઉરાવશે હુની જવાનું. ઓલા ઉરાવશે પછી ખટકાર દો. હે અહીં કદાચ ભાતો હતી રમકાવશે શોધું અહીંયા આવીને અહીંયા આવીને પપ્પા કરે કે તું નાહી જાય તને ઓલા શું કહે ઓણ ખટકાર દે બે ચાર મિનિટ દે હમણાં તારે આવવાનું તો દાસુ કાસુ ફાડે આવજે પછી ફોટો પાડવા આવજો. તે આવે તારે સાઈડમાં બી રહેતો નહીં મળે એક પાડો વધારે નહીં પાડો. હા હે નહીં એટલે નહીં પાડવાનું તું લઈ જતા. હા હા એટલે પાડવાનો ના પાછો પેલો ભાડે જશે પાછો પેલો ભાડે ડોહો ભાડે કે ભૈયા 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 પાસે પેલો હું તો તીન ભાડે આવી જ માણસ હવે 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 ધુમા તેરા નહીં કહેવાનું પાછું તમે હાથું કીધું છે તાર પાડવા દેવો કે પાડવા દેવો?
ઓય, તમારે છે હું ઘડે ઘડે કેમ લડાવો છો?
અરે દાગુ નહીં મેં ફોટો પાડ દેલો પેલા.
તમારે ફોટા નહીં પાડવા, તમારે પેલી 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 બાજુ આવી જાઓ, અહીં પાડવાના. ઓ પેલી બાજુ, ડુંગર બાજુ. ઓ અમારે વાડી કરી મેલી ડોડા સોરાય તો.
આયો કાતું આયો કાતું તાર ડોળા છે કાતું.
હે, જો જા, મારા ડોડા આવી ગયેલા છે, ડોડા આવી ગયેલા છે.
હા હારો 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 કાકા હારો હારો કાકા હારો ભૂલ ગયો ભૂલ ગયો.
હા, એમ જા, લડાતી હોય.
તને મેં ઘણું ઘણું સમજાવ્યું તું હવે સમજો હું કને એમ કે મારી વાત સાંભળ વાત સાંભળ તું ધુમાની પેલા ઉડાવ્યા ને હારું લાગ્યું પાછી એને સુધી કૂદીને દેવા જાય એ કાકો તને એક લાફો મારતો બે કુવામાં જઈને પડતી તું રેડ બોય. ઓલા નોનો છે આ કેવો મોટો છે પણ નો વાત એવી કરે તું પેલો ડોળા સોર જાય એમ કે પેલો હા હમણાં ડોળા સોર લાવે આ ડોળા સોર લઈ જાય એવું હાથકડો તું નહીં તાર ડોળા પેલો સોરવા જતો હશે એટલે અટવાઈને પડી એટલે વાતી મારે કે ધુમાડો ફોટો હવે પાડવાનો નહીં સમજ્યો? આજુબાજુ છે ભાળવાનું આ તો રોડ ઉપર જે હિન્દી પાડવા એમ કે ગાડી વાળો દે હમકાવે આ હારતી આ કાકો વાળા વાળા મેલે નહીં થારતી આ તો અકળાઈને છોડી દીધા કૂદતો તે તું શું કરતો યાદ આવી તને સમજ્યો તું? પણ એને દેવા કાજે તેનો એને ભાતો જ ખરો કાકો કેવો રહ્યો હે યાર તાર ઝુડાથી સીધો કરી નાખતો રહ્યો મેલ તો રે વળી દોર પાર દેતો તારા બત્રી હેઠળ ઉડાડી દેતો રહ્યો હે હા બે પાડી એક સેલ્ફી પછી નાહી ગયા આપણો ને પાછો હે આ પાછો હોમળો છે વાળાની પર છે પણ હોમળો છે મેલ છે પણ લે લે સીધી ભાડે નહીં પાડું કે પડી ગયો કેતો કેતો નહીં હોય ને આ ફોટો પાડી તે તારો છે કે મોટી છે ને ઢીંગલું મેલ દીધું એટલે કે કમ્પ્લેટ ગોરો કરી નાખું છું.